અને દવા પીવામાં એટલી માથાકૂટ કરાવવાની કે એની વાત જ પૂછો. કા બટા, ઘટું ઘટું પી જાવ ને તો તાવ હબ વયો જાય.
એમ ખબર પડી ગઈ છે.
હા, ખબર પડી ગઈ એટલે હેમી નેમી મને ખાવા.
ટણકલા ચાલુ કરી દીધા છે.
હા, એ તારે જ પીવાની હો. લે લે, ખોળા હોરે લે.
એટલે જો એને આગી ભાગે છે.
હમણાં ઘડીક વારમાં પીવાય જાય બટા, સમજા.
આમ જો તો, આમ તો વહી જાય, વહી જાય, નકર તો પાસે આવતી હોય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે 10 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે 10 જ વાગી ગયા છે. આપણે શિવાની બેનને મજા નથી એટલે દવા લેવા જતા રહ્યા હતા. દવા લઈને આવતા રહે છીએ ત્યારે અને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને અહીંયા વંશભાઈ અને વંશભાઈનો ભૈલો બે સરસ મજાના રમે છે.
જો તમે.
જો રમે છે ને. હા, અને મારા વિહાનભાઈને તો હવે મજે મજા છે નહીં, પણ માછું ઘેરે કંદડે તો તગડવાની અને જાળી બંધ કરી દો ને તો એમાં ભાઈને ગમતું નથી, એવું થાય છે. અને વંશભાઈ નિશાળે જવા તૈયાર થઈ ગયા છો ચાંદલો કરીને? હું જતો તાર હું તને કઉ છું તો કે નાયો છો?
નાયો છો?
ઠેક, નાયો એટલે ઠેક. રોજ નાસો?
ના ના.
ના ના, રોજ નથી નાથા વંશભાઈ. નાયા શિવાની બેન ને એના પપ્પા.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારમાં આપણે શિવાની બેન લઈને ગયા હતા દવાખાને, નાખી મસ્ત મજાની દવા લઈ આવ્યા છે, પણ હવે પાવામાં થોડીક તકલીફ થાય.
હા, હજુ પાવાની છે. અને શિવાની બેન ને રેવું ન હોય ને એટલે બધો એવા રમકડા ને એવું બધું દે અને રમાડે છે નહીં.
બે દિવસથી તાવ જેવું થાય છે ને એટલે રેટી રમતી જ નથી અને હારે જ રહેવાનું, કા મારે રમાડવાની ને કા તારે રમાડવાની.
હા, પછી થોડીક દવાની કેપ હોય ને થોડીક મૂડમાં આવી જાય ને તો પછી ઘડી બગડી રમે, પણ ફન તો તોય કરે જ છે નહીં.
તો પછી રમવા
હમ જો મારા દીકરા જો કેવું મોઢું ઓલું થઈ ગયું છે.
મોઢું જો ને હાવ ઓલું થઈ ગયું.
અને આપણે અત્યારે ગરમ પાણી મૂક્યું છે ને કાંક વંશભાઈની રસોઈ બને છે. ગરમ પાણી એટલા માટે કે દવા છે ને એ કાંક ઊનું પાણી નાખીને આમ બનાવવાની ને એવી છે. અને આમે તે ગરમ પાણી પછી ઠારીને એવું શિવાનીને પાવા હોતન.
બાફેલા બટેકા છે.
હે
કોમેન્ટ ન કરતા કે ગુણ પાણીની દવા હું છે, ખાલી બાફેલા બટેકા છે.
ઈ નહીં, આ બાજુ શિવાની હાટું મૂક્યું છે ઈ હું કઉ છું.
ઊનું પાણી.
હા, આ બાજુ શિવાની હાટું ગરમ પાણી મૂક્યું છે ને આ બાજુ વંશભાઈ હાટું બટેકા બફાય છે જુઓ. અને તારે કેમ આજ બટેકા ખાવાનું મન થયું?
મન નથી થયું.
તો શાક નતું એટલે બટેકા બાફેલા ખાવા હે.
શાક નતું. આ બતાવી ગયું.
મજા આવી ગઈ વઘારીને ખાવાના છે નહીં.
ઓલી
હાલો તો એ વઘારવાનું કામ પછી કરશે.
માલુગી સાલા થપટ માલુગી થપટ માલુગી થપટ માલુગી.
એવું ગીત હોતા ને આવે થાપડ મારું ગી એવું એવું ગીત છે ને ગાય છે. અને વિહાનભાઈ જાળી પેક કરી દીધી ને શિવાની બેન આવતા રહ્યા વિહાનભાઈ લઈને રમાડવા નહીં.
એ શીખું કરે જો આમ કે છે.
આમ જો તો કેમ કરે છે શિવાની.
આ તો આમ અહીંયા હતું, આને વિયો ગયો.
ઈ તો હવે એમ જ કરવાનો, થોડાક દી જવા દે પછી તો ઊભો થઈ જશે અને કહેશે વંશ મારે આવવું છે એમ કે છે.
ના ના, હું બોલે તો ભેખવા મળશે.
બેહવા મળશે, ઊભો નહીં થઈ જાય ઠે.
પાણી પીવા મન જાય. આમ આમ જો તો આને થોડા કરશે.
અને શિવાની બેન હા એની ખોડે કરશે.
તો હવે છે ને બધી તૈયારી શિવાની બેનને દવા પાવાની હાલ છે. દવા પીવામાં એટલી માથાકૂટ કરાવવાની કે એની વાત જ પૂછો. કા બટા, ઘટું ઘટું પી જાવ ને તો તાવ હબ વયો જાય.
એમ ખબર પડી ગઈ છે.
હા, ખબર પડી ગઈ એટલે હેમી નેમી મને ખાવા.
ટણકલા ચાલુ કરી દીધા છે.
હા, એ તારે જ પીવાની હો. લે લે, ખોળા હોરે લે.
એટલે જો નાખી ભાગે છે.
હમણાં ઘડીક વારમાં પીવાય જાય બટા, સમજા?
આમ જો તો, આમ તો વહી જાય વહી જાય, નકર તો પાસે આવતી હોય એને બદલે દાવા મળી. આમ તો બસ તું
અલે અલે
બસ
ફોલાય ફોલાય ઘડીક. હાલ હાલો
તું ફોલ હાલે.
હાલ, તાર તાર કીધે દવા પી જાય તો છોકરા કીધે. હાલો તો ઉર્વિશા બેન તમે અહીં બેહો, શિવાની ફોલાવો.
અલે
હાલો બધા બે દવા અહીંયા.
હાલો પાસે બેહો, રમાડો.
બાકી બાકી નથી દેવી એને.
અલે બધી અલે
એમ કરીને પી લે દવા, ફોલાવે રમાડે એમ.
દે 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 દે.
લે લે,
લ્યો પેલા કઈ તાવની પાડી છે ને. હા હા લ્યો, આમ જો ખોળામાં લઈ રે.
આ તાવની પેલા પાઈ. હાલો હાથ હાલો. તો શિવાની બેને ઘડીક ફોન કર્યા પણ તોય દવા પાઈ દીધી. કામ બટા, સમજો?
દવા પીવી પડે નહીં દીકુ.
અને હવે તો ભઈલો નિશાળે ભણવા જવાની તૈયારી કરે. આવજો ટાટા.
હજી તો જવું છે.
તો
હજી તો જબ તક ઉપયોગ કરો પછી તારે તાણે વ્યો જો.
પછી ટાણે ઉયું જવાનું એમ.
જો શિવાની, જો ફુલાવરનું શાક બનાવવાનું છે. બા જો ફુલાવર સુધારવા માંડ્યા.
જો તને ભાવે ફુલાવરનું શાક હે બટા?
તારા પપ્પાને તું ફેવરિટ છે જાણે, અને પપ્પાને બહુ ફુલાવરનું શાક ભાવે છે નહીં?
ઉભા રહે તો આલે ફૂલ આવવાનો
ફુલાવરનો કટકો દેતો ખાય તો ખાય હો, થોડું ઘણું ખાય, બહુ જાજુ ન ખાય પણ થોડુંક તો ખાય નહીં.
હા હા, મમ મમ. અને આપણે વંશભાઈ જો કાલે નિશાળે શું ખાતા હતા? લમતો નાક સોલી નાખ. ઓ આ બસ સામો જો હરખું રમત રમતા.
આજ કેટલું દેખાય? કાલ નતું બહુ દેખાય.
આમ જોઈ રહ્યો
હા એમ.
આમ ઘા આઈ ગયા.
સેલેબ સેલેબ ખાય તો
હા હા, સલેપ સલેપ મારવાની રમત રમતા એવું હતું ને.
સેલેબમાં નાક સોલી નાખ્યું.
સલેપમાં નાક સોલી નાખ્યું.
એમાં બા કે નિશાળે જાવ એટલે છોકરા કે બહુ દોડતા હોય ને બહુ આમ કરતા હોય, એટલે બાને એમ કે કોક છોકરો ફટકાણો હશે ને એટલે મારો છોકરો પડી ગયો છે. મેં પેલા તમારા
એમ જ થયું તો
હા,
છોકરાને પૂછો તો
થોડો ધણ સારો હતું વાંચી આવીને ભટકાણું તો શું
બાને કઈ તમારો છોકરો સલેપ સલેપ રમતો હતો એટલે પડી ગયો.
સલેબ ક્યાં રમતો
તો
કાલ લો એમ કે છે હું સલેબ ખાઈને પડી ગયો છે, ને આજ મેં એમ કીધું ને તો કે મને ફટકાણો નું પડી ગયો, ફરી ગયો ને
હા, હાલતા હાલતા પછી
ભટકાણો નતો.
તો
એક કાલ ખોટ ખોટ કે આમ ધોડે જતો આમ શકી એક એક પૈસા આવ્યો ને તો બ્રેક મારી ગયો.
તું કલાક એમ કલાકે ફરી જાશો.
બોલાય છે
તારે તારે હોય ને બ્રેક છે હે,
બ્રેક હોય તે આમ છોકરું ઢળે.
એવું હોય.
એટલે એવું મૂળ રમતા હતા એમ, એવું રમતા હતા મૂળ નહીં.
લબરિયા સપલા છે. એટલે લબરિયા સપલા સોટે જાય.
ને સિવાય ની જોતા પેલો કેવી વાતો કરે છે જોતો.
તો આપણે હવે બપોરા પાણી કરવા બેસી ગયા છીએ બધાની વાહે. અને આજે બપોરામાં મસ્ત મજાનું ફુલેવરનું શાક છે અને ઘઉંના રોટલા છે. ફુલેવરનું શાક હોય એટલે આપણે ઘઉંના રોટલા જ હોય, બાજરાના કાંઈ ન હોય.
એના હાલે નહીં રોટલા એટલે ઘરના જ બનાવવા પડે.
હા, અને શિવાની બેન આપણે તો દવા બવા ક્રેટમાં હવે ઘણા રાગે આવી ગયા એવું લાગે છે.
દવા પી લીધી, પછી નીંદર કરવાળી ને જાગી ને પછી રમવા મળી છે. એટલે જાગી એટલે થોડીક વાર આમ નથી રહી, પણ પછી તો હવે રાગે સડી ગઈ છે, રમવા મળી છે. અત્યારે તો કઈ વાંધો નથી. નહીં ભાઈ, અત્યારે તાવ બાવ કાંઈ નથી ને રમતે સડી ગઈ છે. સમજા?
અને આજ તો આપણે બપોરા કરવાનું મોડા મોડું છે. અત્યારે કેટલા, 2 વાગી ગયા?
2 વાગી ગયા, રાઈટ.
2 વાગી ગયા, કેમ કે આપણે બે ગયા હતા વાડીએ જીરામનીમાં બધે આટો મારવા, એટલે મોડું થઈ ગયું. અને વાડીએ ઘડે ખોટે થઈ ગયા.
અમે બધા બપોરા અમે બપોરા કરી લીધા છે. શિવાની ને હાલતા ચાલતા ખાવાનું થોડું ઘણું હાલે, બાકી તો અમારા બધાને બપોરા થઈ ગયા છે નહીં શિવાની?
તમે કરી લીધું? હા, બસ આ બે જાઓ, બે જાવ માથે બે જાઓ.
એનું ખાવાનું એવું. અને છે ને તાવ આવેલો હોય ને તો આમ હાલે જ નહીં, તો એક ધારી બે રે ખોળામાં ને એમ. અને અત્યારે જો અત્યારે આપણે હમ બેહારી છે ને તો બેતી નથી, ટકો ટકર કરે.
હા, હાલો બેસી ગયા પાટલી પર. મજા આવી ગઈ ને? તો હવે આપણે શિવાની બેન ફૂલ કોલમાં આવી ગયા છે અને હવે વી ગયા છે શેણા ખાવા માટે, કેમ કે દવા ને એવું બધું પાયું ને એટલે હવે તાવ ને એવું તો બધું વહી ગયું છે. પણ આ બધું જો એની મમ્મી અહીંયા શેણા ફોલે ફોલે ને આપે ને શિવાની બેન આમે તોડી આવે, સમજો ના, ઊભા ઊભા ડિસ્કો કરે.
હાલ હાલ બોલ દો હાલ.
હાલ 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 હાલ, વે વે
ફોલી ન દો ને તો પોપટા હોતો આમ નામ ખાઈ જાય, આમ નામ ખાઈ જાય.
પોપટા હોસો ફોલતા જ આવડે ને.
ખોલતા તો આવડે નહીં. હાલ હું ખોલ દઉં.
હા, ખાલી એક ખેલ દવા પાઈને કા હાવ એમ કેવાય રાગે આવી ગયો એમ થઈ ગયું. સમજો
તોડસ કેવી? ડિસ્કો કરો તો ડિસ્કો
ડિસ્કો કરો બટા. હા હા હા
ડિસ્કો કરો,
હા, અમારે શિવાની બેન ને છે ને વાગવું ન જોઈએ, જો ખાલી મશીન નો અવાજ આવે, ગાડી નો અવાજ આવે તો ડિસ્કો કરી દેશે.
એમ ડિસ્કો કરો. હમણાં જેસીબી ગાજી ને ઓલા ઘરે તો એ ડિસ્કો કરવા મળી હતી.
હા
ડીજે ક્યાં વાગે શિવાની? DJ DJ ડીજે કીધું કા ડિસ્કો ચાલુ થઈ ગયો શિવાની ને.
હા હા, સમજો ને કેમ બળ આવી ગયું શિવાની બેન, સમજો સમજો.
સાયકલ ઊંધી પાડી તો ડિસ્કો કરે જોજો હમણાં.
સાયકલ ને ઊંધી નાખે. હા, હમણાં ઊંધી નાખી દે. હા, સમજો તો ઘડીક વારમાં બળ આવી ગયું. હમણાં તો હાલવાનો વેત નતો, સમજો
જો
કા
હમણાં હાલવાનું હું રહેતી જ નથી કે ખોળામાં ને ખોળામાં રે, એથી હું જ નકરી કર્યા રાખતી હતી.
મોટા મોટા બાગડા કરીને જો વિહાનભાઈ, આમ તો આ કયું નહીં દેખાતી, એવડા મોટા બાગડા કરી નાખ્યા આમ તો.
પેલા બધાની નજરમાં બાખડા જ દેખાય,
આંખ્યું ત્યાં દેખાતી નથી.
આંખી ન દેખાય.
કઈ બાજુ આવેલા શિવાની બેન?
ટકો
સમજો ટાટા મને કેવા ઓલા ઘરે જવું છે ના, આંગળે ચાલીને કે હાલો ના આવજો તઈ આવજો, ટાટા કરી દીધા. આમ તો
ઓલા ઘરે જાવ છે શિયાળા
મમ કરતી હતી ને તોય વહી ગયું.
ખાટલેથી ઉતરી ગઈ અને બાન ફાળે કે ને બા હેઠે જા ફળિયામાં, એટલે પછી તરત સીધી જઈને આંગળ જાલી લીધી ને હાલતી થઈ ગઈ છે. હાલાત જાય રે જો.
દફતર નહીં તો પડતું તો ભણવા જ ન જવાય, દફતર ન પડે તો
ઉપર તો તું પણ છોકરા દાદા બોટલ આખી ભરેલી.
ક્યાં તો બોટલ હવે ખાલી ન કરી નાખવાની હોય, ઘરે આવવાનું હોય તો
આ થેલી નાખતો હોય તો
તય કાબા બોટલ ને ખાલી કરી નાખાય, એમ કામકાજ જ આવજો. આ આવીને ઠલવી નાખી, એ કરતા ના ના ઠલવીને આવ્યો હોય તો
ના, ખોટું પાણી બગડે ના, એક છોડવાનું ખવાય.
એવું હોય, એ તારી સાચી વાત. લે તો હવે ઉપાડીને જ લાવજે હો. સમજો, મગજ સારું હાલે કા? સમજો, ટિફિન બિફિન ખાલી છે કે ભરેલું છે?
ભરેલું જ હોય ને.
ભરેલું છે. અને આ બાજુ શિવાની બેન, ભૈલો આવ્યો, ભૈલો. મોઢામાં શું નાખ્યું?
કાકા છે, શું છે?
શું છે મોઢામાં? હા હા હા, સમજો.
ડબ્બો દીધો. ના ના, તમારે નથી આપ્યો ડબ્બો રૂમમાં ભાઈ. અંકિતાબેન મોટે બી કઈ હોય કટલેરી ડબ્બાની.
હા, ક્યાંક અંકિતા કેતી મારે ડબ્બો બબ્બો નહીં ખાલી કરી નાખ્યો ને.
એટલે જ ને મોટે બી કી હોય. જો આમ ભાઈ કે ફેલા પાઈ, જો ઓલા ફેલા પાઈ.
ઓય ઓય, એના પાસ બર્યા કઈ નથી રહેતી હો.
ભલે કઈ મોટા ફેલા પાઈ ગઈ છે, વાંધો નહીં.
કોર બાજુ વહી જાય ને. વંશભાઈ આપણે છે ને નિશાળે એમનેમ ટિફિન લઈને વયો ગયો હશે અને ભરેલું પાછું અહીં લાવ્યો હશે એવું લાગે.
ના ના, જેમો હશે ને જેમો જોયું.
હે જેમ હતો છાશની બોટલ બોટલ બધું ભરેલું છે એમને. તો ટિફિન ખોલ તો શું છે? તો આમાં એમને છે, આ રોટલો એમને છે. આમ તો એમ ખાવાનું કામ કરતો હતો. સમજો, સરસ, વાવ, ગુડ. સમજો, એ હરખું ખવાય કાક, એમ નો ખવાય. આમ તો જો કોર કોર તો બધી પડી રહેશે.
પતંગ બનાવી.
પતંગ નથી બનાવવાની, હરખું ખવાય.
અને અંકિતાબેન નું ટિફિન લાવો તો ઈ કેટલું ખાય છે જોઈ તો.
અંકિતા ટિફિન ક્યાં ગયું આજ? હા, ઈ કેટલું ખાય? ચાલો જો તો
બે ના ટિફિન આ ચેક થાય છે, કેટલું લઈ જાય છે ને કેટલું ખાય છે.
ચેક થાય. હા, પછી અત્યારે આવીને ખાવા બેસી ગયા, સમજો.
અંકિતાબેન ને ફુલાવરનું શાક હતું,
અંકિતા થોડું ખાધેલું પણ એના રોટલા ઈ વંશમાં કાંઈ નહીં જાય, સમજો.
એને એમ જ છે.
કોરું કોરું પડી રહેશે. એ હરખું ખાવ કાક, ખાતા શીખો.
આ હું આ નનકી નનકી રોટલી હોય તો કોરું પડી રહે. આમ તો દાજી આમ ઓલી નથી, કાશી નથી. આમ જોવો તો તમે તોય
હા, તો શું ખા, શાક ખાશો?
યા બટેકું ખાઈશ, નકરું આવું વઘારેલું. હાલો ખાઓ.
કોઈ ભત્રીજા સમજો ને, ખાવાનું કામકાજ કેવું છે?
શિવાની ને
પણ હવે તો અહીંયા હરખું ખા.
હવે તો ઘરે તો હરખું ખાવાનું, ઢીસણે રોટલા
ઢીસણે ખાય એનો કઈ વાંધો નથી, પણ આ કોરું કોરું કાઢીને ખાય છે ને ઈ વાંધો છે.
હરખું ખવાય, વાંસામાં આખો રોટલો ખવાય.
મને એમ કે અંકિતા હરખો ખાતી હશે, ઈ પણ ઘોડે નીકળી.
હા, આપડે કા તો ઈ
નિશાળે કેમ એમ ખાવશો? નિશાળે સાહેબ એવું શીખવાડે છે કે આમ ખાવાનું એમ, નકર શરમ થાય, કોણ મુકાઈ જાય.
સાહેબો શીખવાડે કે ન શીખવાડે, પણ હવે તો અહીંયા સરખું ખાવ. હવે એમ ખાઈ ન આવતી, ભૂખી રહી જાય પણ એમ ન ખાતી.
હા, હરખું ખાવાનું કે તો નહીં શિવાની, એમ શીખવાનું હોય.
હા, હરખું ખાવાનું વ્યવસ્થિત. ને આપણે વંશભાઈ ને તો આવું કાંક ખાવાનું હાલે છે.
નહીં ખાવું.
ઢીસણે બીસણે રોટલા છે, બટેકાનું શાક છે, એવું બધું. હા,
જો શિવાની બેન એમ કે છે, જોવો એમ.
હિસકો હાક હેલો રોજો હાક. હા, જો જો જો, મોટા આટો હાથ નહીં દેતી ને ક્યાંક રોવે છે.
જો હા,
હા હા, હાકો.
નિષ્ઠા પહેલા જોવે હે. હા તો એમ હા ના
હા, જો એમ હાકો. હા, હાકો.
અને આપણે શિવાની બેન હાટું બનાવવાની છે ખીચડી, એટલે એના માટે બધી વસ્તુ તૈયાર કરી છે. અને આ તો પેલીમાં આપણે ચોખા ને દાળ બે મિક્સર લઈ લીધું છે. અને આપણે ખીચડી બહાર ચૂલે જ મૂકવાની થશે, એટલે જો મેં આંધળ તો ત્યાં મૂકી જ દીધું છે બહાર ચૂલે. અત્યારે બાળે ઓલાઈ ગઈ છે થોડી ઘણી, પણ હવે તો આંધળ ઉકળી જ ગયું છે એવું લાગે છે. તો આપણે બધું મસાલા ને એવું બધું આવે છે, તો ફટાફટ ખીચડી ઓરી દેવી. અને શિવાની બેન આપણે ઓલા ઘરે રમવા જતા રહ્યા છે, એ આવે ને કાંઈ ખીચડી આપણે તૈયાર કરવા વાળવી છે.
હા, તો અહીંયા વાળો પાણીની હવે તૈયારી ચાલી રહી છે. શિવાની બેનને ખાવાનું હાલે છે, ઘડીક ખાય ને ઘડીક ન ખાય ને એવું બધું હાલે. હા,
ઘડીક ખાય ને ઘડીક રમે ને એવું બસ મોઢામાં ધ્યાન ન ખાય. બસ થોડી ખીચડી ખાધી, થોડીક શિવાની ખાધી, ને હજી ખાવાનું ચાલુ જ છે ને વંશની ઘડિયાળ બેને લઈ લીધી છે અને રમવાનું ચાલુ છે. એટલે શિવાની
હોટેલ તો બે બે હજાર એ ગઈ.
એમ કાકા એમ કીધું શિવાની પછાડ દે તો હું તને નવી લઈ દઈશ, એટલે શિવાની ઘડીક રમવા દીધી છે. એટલે વંશભાઈ ને એમ છે કે ફૂટી જાય તો મારે નવી આવે એમ, થોડોક એમાં ઉત્સાહમાં છે
નવી આવે એમ, એટલે રમવા દઈ દીધી. કે શિવાની ઘડિયાળ તોડી નાખે એમ. હા,
હલો કા આ
હવે ધરાણી છે.
તો વાળું પાણીમાં આપણે ખીચડી બનાવી છે અને અમારા બધા હાટું શાક રોટલી ને એવું બધું બનાવ્યા. છોકરા હાટું થઈને કાંઈક ખીચડી કરી હતી અને શિવાની બેન જો હાલતા હાલતા ખાય ને એવું બધું કરે. તો બસ હવે આપણે આજનો દિવસ કાકાઓ રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
બાય બાય, ટાટા કરો. મને એમ હતું કામ બહાર વહી જા, પણ ન ગઈ, પાછી આવી.
ઘડિયાળ મૂકી દીધી ને બે હાથે ટાટા કરવા મળી. પેલા એક હાથે અડધો વહી ગઈ, દોડા દોડ વહી ગયા તારે. પેલા એક હાથે ટાટા કરતી હતી, એક હાથમાં ઘડિયાળ હતી તો એ નીચે મૂકીને બે હાથે ટાટા કરવા મળી, નતર પાછી બહાર વહી ગઈ.